ગતરોજ રાજકોટના TRP ગેમ ઝોનમાં આગ લાગતા 28 જેટલા લોકો આગમાં જીવતા હોમાઈ ગયા હતા, ત્યારે આ ઘટનાના પગલે ગુજરાત હાઈકોર્ટે તાત્કાલિક સુઓમોટો દાખલ કરી આજે રજાના દિવસે પણ સુનાવણી હાથ ધરી હતી, જેમાં ગેમ ઝોન માટે રાજકોટ ફાયર વિભાગે કોઈ મંજૂરી આપી ન હોવાની અને ઓથોરિટીની ગંભીર બેદરકારીના કારણે આ બનાવ બન્યો હોવાની દલીલો વકીલે કરી હતી. હાઈકોર્ટે સુનાવણી દરમિયાન કેટલીક ગંભીર ટિપ્પણીઓ કરી હતી અને આ અગ્નિકાંડને માનવસર્જિત ડિઝાસ્ટર ગણાવ્યો હતો. સાથે જ હાઈકોર્ટે અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ સહિત રાજ્ય સરકાર પાસે ગેમ ઝોનના નિયમો અને ફાયરના નિયમો અંગે એક જ દિવસમાં ખુલાસો કરવાનો આદેશ કર્યો છે. 4 મહિના પહેલા ભવડા પાસે બુટલેગરોએ કણભા પોલીસની પીસીઆર વાનને ટક્કર મારતા એએસઆઈ બળદેવજી નીનામાનું મોત નીપજ્યું હતું, ત્યારે આ શહીદ પોલીસ જવાનને પોલીસ સેલરી પેકેજ હેઠળ વીમાનો રૂપિયા 1 કરોડનો ચેક ગુજરાતના ડીજીપી વિકાસ સહાયના હસ્તે તેમના પરિવારજનોને એનાયત કરાયો હતો. આ પ્રસંગે સીજીએમ ક્ષિતિજ મોહન, ડીજીએમ મિથિલેશ કુમાર અને અમદાવાદ ગ્રામ્ય પોલીસ અધિક્ષક ઓમપ્રકાશ જાટ હાજર રહ્યા હતા. અમદાવાદ પીસીબીની ટીમે કાલુપુર વિસ્તારમાં દારૂના કટિંગ સમયે દરોડો પાડી દારૂ અને બિયરનો જથ્થો ઝડપી પાડ્યો છે, જેમાં કાલુપુર ખજૂરી ખાંચામાં એક મોંઘીદાટ કારમાંથી વિદેશી દારૂનું કટિંગ થઈ રહ્યું હતું, ત્યારે બાતમીના આધારે પોલીસે અહીં દરોડો પાડતા ચાર શખ્સ છાપરા કૂદીને ફરાર થઈ ગયા હતા, જ્યારે પોલીસે અહીંથી મોહમ્મદ આરીફ શેખને ઝડપી લઈ 1.70 લાખની કિંમતની દારૂ અને બિયરની 950 બોટલો કબજે કરી છે. પકડાયેલ આરોપીની પૂછપરછમાં આ વિદેશી દારૂનો જથ્થો રાજસ્થાનથી અમદાવાદ લાવવામાં આવ્યો હોવાનું કબૂલ્યું હતું.